કેમ છો મિત્રો, મજામાં? હું છું આપનો દોસ્ત ગની પટેલ. મિત્રો, આપણે આપણી ખેતીના દરેક પાકને પોષણ આપવું જોઈએ અને એ પણ એવું પોષણ આપવું જોઈએ કે આપણા પાકને જરૂરી જેટલા તત્વો છે એ બધા જ મળી રહે. જો આવું નહીં થાય તો આપણા પાકની પ્રતિકારક શક્તિ ઘટી જશે. મિત્રો, આજકાલ જે કંઈ ખાતરની વાત છે, પોષણની વાત છે, એમાં ખૂબ જ જેની ચર્ચા થતી હોય એવું એક ખાતર છે માઇકોરાઇઝા. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે માઇકોરાઇઝામાં ભારતની શ્રેષ્ઠ બ્રાન્ડ છે માયકોઝોન, જે એગ્રીલેન્ડ કંપનીની છે. હવે માઇકોરાઇઝાની આપણે વાત કરીએ તો ખાસ કરીને તમે એગ્રીલેન્ડનું માયકોઝોન ખરીદો અને એને તમે જમીનમાં આપો તો એ ધ્યાન રાખવાનું છે કે એનો ડોઝ એકરે માત્ર અઢીસો ગ્રામ છે, એટલે કે બસો પચાસ ગ્રામ છે. મિત્રો, આને ફરજિયાતપણે આપણે મૂળ વિસ્તારમાં જ આપવાનું છે. તમે એને ટપક પિયત પદ્ધતિમાં આપી શકશો, તમે એને છૂટા પિયત પાણી સાથે પણ આપી શકશો, તમે એને દરેક ખાતર સાથે પણ મિક્સ કરીને આપી શકશો. જે રીતે આપવું હોય, માત્ર એક ફૂગનાશકની સાથે નથી આપવાનું, બાકી બધાની સાથે આપી અને જમીનમાં એને પહોંચાડવાનું છે. મિત્રો, આ જે માયકોઝોન છે એના અઢળક ફાયદાઓ છે. આપણે બધા જાણીએ છીએ કે જમીનમાં અત્યાર સુધી આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યો છે, એમાંનું જે ફોસ્ફરસ છે એ જમીન સાથે જકડાઈ ગયેલું છે, ફિક્સ થઈ ગયેલું છે અને એ ફિક્સ થયેલા જે ફોસ્ફરસ છે એને છૂટું પાડવા માટે કોઈને કોઈ સૂક્ષ્મ જીવની જરૂરિયાત પડે છે અને એમાં ખાસ કરીને સૌથી વધારે જેની કોઈ ભૂમિકા હોય તો એ માઇકોરાઇઝાની છે, જેને આપણે વામ પણ કહીએ છીએ, વામના નામથી પણ ઓળખીએ છીએ. તો એને જમીનમાં આપવાનું છે. માઇકોરાઇઝા અથવા તો માયકોઝોન જમીનમાં આપ્યા પછી જમીનમાં પડેલા ફોસ્ફરસને લભ્ય બનાવશે, એટલે છોડ માટે ઉપયોગી બનાવશે અને છોડ એને આરામથી ફોસ્ફરસને લઈ શકશે. એટલે પહેલો ફાયદો એ છે કે જમીનના ફોસ્ફરસને લભ્ય બનાવશે. એટલે આપણે ફોસ્ફરસયુક્ત જેટલા ખાતરો છે એને લગભગ પચીસથી પચાસ ટકા ઘટાડીએ તો પણ વાંધો નથી, કારણ કે જમીનમાં એ પડેલું જ છે, એને માયકોઝોન છે એ તરત જ છોડ માટે ઉપલબ્ધ બનાવી દેશે. બીજું, જમીનમાં જે ભેજ સંગ્રહ શક્તિ છે એ પણ માઇકોરાઇઝાથી વધશે. બીજું, જ્યારે જ્યારે આળસુ તત્વોની વાત આવે ત્યારે ફોસ્ફરસ હોય, ઝીંક હોય, પોટાશ હોય, એ દૂર પડ્યા હોય, એ મુવમેન્ટ ન કરતા હોય, હલનચલન ન કરતા હોય, તો માઇકોરાઇઝાનું એક કામ એ પણ છે કે દૂર પડેલા તત્વોને લભ્ય બનાવી અને છોડને ઉપલબ્ધ કરે. તો મિત્રો, આ જે અગત્યની વસ્તુ છે એને આપણે યાદ રાખવી જોઈએ અને આપણા દરેક પાકને, મોટાભાગે કોબીજ, ફ્લાવર અને રાયડા સિવાયના જે પાક છે એ બધા માટે આ જે માયકોઝોન છે એ ખૂબ જ અગત્યનું અને ખૂબ જ ઉપયોગી જૈવિક ખાતર છે. મિત્રો, તમે જ્યારે જ્યારે ખાતરની ખરીદી કરો ત્યારે કઈ કંપનીનું લ્યો છો અને કેટલા ડોઝવાળું લ્યો છો એ પણ ખૂબ જ અગત્યનું છે. પણ અહીંયા આપણે જ્યારે માઇકોરાઇઝાની વાત આવે ત્યારે એક જ બ્રાન્ડ યાદ રાખવાનું છે, માયકોઝોન. મિત્રો, વિશ્વાસ છે આપણને એના પરિણામ ખૂબ સારા મળશે. આભાર.